પહેલાં તો કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીશ. મલ્લિકાર્જુન ખડગે સાહેબ, સોનિયાજી, રાહુલજી, શક્તિસિંહ ગોહિલ સાહેબ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી સાહેબ, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાત, સિદ્ધાર્થભાઈ પટેલ, તુષારભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર માનું કે મારા ઉપર વિશ્વાસ મેકી અને મને ટિકિટ આપી છે.
શું લાગે છે આ વખતનો માહોલ જોતા તમને?
આ વખતનો માહોલ ભાજપ વિરોધી તો છે જ, પણ આ વખતે ઇન્ડિયા ગઠબંધનના હિસાબે સો ટકા આ લોકસભામાં સો ટકા ફેર પડશે.
આ વખતે લોકો મતદાતા કેવા મુદ્દાને લઈને ધ્યાનમાં રાખીને મતદાન કરવાના લાગે છે?
લોકો કામના મુદ્દાને લઈને હાલ છે આ વખતે કે આ મોંઘવારી એટલી છે, રત્ન કલાકારોના હજી કારખાના બંધ છે, ટેક્સટાઇલમાં મંદી છે, શિક્ષણ મોંઘું થઈ ગયું છે, ગેસના બાટલા મોંઘા થઈ ગયા છે, આરોગ્ય મોંઘું થઈ ગયું છે, કોરોના કાળમાં લોકો હેરાન થયા હતા, ખેડૂતોને સબસિડી મળતી નથી, ખેડૂતોને ભાવ પૂરતા મળતા નથી, ખેડૂતોને દેવું માફ નથી થતું. એટલે આ અનેક મુદ્દાઓ છે, એ મુદ્દાઓ લઈ લોકો વચ્ચે જાઉં અને લોકોને સમજાવી અને કોંગ્રેસમાં મતદાન કરાવડાવી વિજય મેળવડાવી છે.
ગેરંટી આ વખતે હાલે એવું નથી લાગતું?
ભારતીય જનતા પાર્ટીની ગેરંટી હજી પૂરી નથી કરી. આ પંદર પંદર લાખ રૂપિયા ખાતામાં આપવાના, રાજસ્થાનમાં સાડી ચારસો રૂપિયાનો બાટલો મળે ને અહીંયા અગિયારસો રૂપિયાનો બાટલો મળે. શિક્ષણ અહીંયા હજી ફ્રી આપી નથી શક્યા, આરોગ્ય મફત નથી કરી શક્યા, ખેડૂતોના ગેરંટી આપેલી હતી ખેડૂતોના દેવા માફ કરશું, હજી ખેડૂતોને દેવું માફ નથી થયું, ખેડૂતોને સબસિડી નથી મળી. આજે રત્ન કલાકારો બે ભાઈઓએ આત્મહત્યા કરી છે. જે રત્ન કલાકારોને શિક્ષણ મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને આયોગ અલગથી ફાળવવો જોઈએ, કારખાના બંધ હોય તો એમને સહાય મળવી જોઈએ, એ હજી કાંઈ કરી શક્યા નથી. આ વખતે રત્ન કલાકારો છે, ટેક્સટાઇલના વર્કરો છે.